સાબરકાંઠા લોકસભા બેઠક પર આજે ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસે ચાર જેટલા ઉમેદવારોએ પોતાની ઉમેદવારી પત્રક પરત ખેંચી છે, જેના પગલે સાબરકાંઠા જિલ્લા લોકસભા બેઠકનું ચિત્ર સ્પષ્ટ થઈ ચૂક્યું છે. સાબરકાંઠા જિલ્લા લોકસભા બેઠક ઉપર હવે ચૌદ ઉમેદવારો વચ્ચે જંગ નિશ્ચિત બન્યો છે. સાબરકાંઠા લોકસભા બેઠક ઉપર માન્ય ઉમેદવાર તરીકે અઢાર જેટલા ઉમેદવારો રહ્યા હતા. જો કે આજે ઉમેદવારી પત્ર પરત ખેંચવાના અંતિમ દિવસે ચાર જેટલા ઉમેદવારોએ પોતાની ઉમેદવારી પત્રક પરત ખેંચી છે, જેના પગલે હવે સાબરકાંઠા લોકસભા બેઠક ઉપર ચૌદ જેટલા ઉમેદવારો વચ્ચે સ્થિતિ સ્પષ્ટ બની છે. આગામી સાતમી મેના રોજ સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લાના ઓગણીસ લાખથી વધારે મતદારો પાંચ વર્ષ માટે પોતાના નવા સાંસદ માટે મતદાન કરશે, જેમાં આજે નક્કી થયેલા ચૌદ જેટલા માન્ય ઉમેદવારો માટે ઈવીએમથી મતદાન થનાર છે, ત્યારે તમામ ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ રહેશે. સાબરકાંઠા જિલ્લામાં હવે ભાજપ, કોંગ્રેસ સહિત બહુજન સમાજ પાર્ટી અને અન્ય અપક્ષો માટે પણ આગામી ચૂંટણી મહત્વની બની રહી છે, ત્યારે સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લાની જનતા આગામી સમયમાં પોતાનો સાંસદ કોણ નિયુક્ત કરે છે તો સમય જ બતાવશે. અહેવાલ રાજ કમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
વીસ ચાર ચોવીસના રોજ સ્ક્રુટિની માન્ય કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાને યોજવામાં આવેલી હતી, જે પૈકી કુલ ત્રણ જે અપક્ષ ઉમેદવારો હતા, ત્રણ ઉમેદવારો, જેમાં જે પૈકી એક ભાજપ, એક કોંગ્રેસ અને એક અપક્ષ ઉમેદવારે ફોર્મ પરત ખેંચતા અઢાર માન્ય ઉમેદવાર ફોર્મ ડિક્લેર કરી ચૂક્યા હતા વીસ તારીખે. તારીખ બાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ આજે વિડ્રોલ માટેની તારીખ અપાયેલી હતી, જે પૈકી કુલ ચાર અપક્ષ ઉમેદવારોએ પોતાના ફોર્મ પરત ખેંચ્યા છે. જે સાથે સાબરકાંઠા પાંચ સાબરકાંઠા પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીમાં હવે ફાઇનલી ચૌદ ટોટલ કુલ ઉમેદવાર જે માન્ય થયેલા છે, વેલિડલી નોમિનેટેડ કેન્ડિડેટ્સ, કુલ ચૌદ જેટલા ઉમેદવારો હવે ઇલેક્શન માટે ઊભા રહેશે.